એક ઓલા મોદીભાઈ હતા ત્યારે ઈ ઝોલો લઈને ગયા છે, ઝોલો લઈને ગયા છે ઈ શું કરવા? દેશની સેવા કરવા માટે ને ગુજરાતને ખાડે નાખ્યું. એટલે ઘણા વિકાસને ગોતતા હશો, ગોતો જે આજુબાજુ છે વિકાસ, જરાક નજર તો નાખો, કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે, દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાતને કહીએ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ હવે ખરેખર જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન એમ કહેશે મોદીજીને કે તમે તમારો ઝોલો લઈને હવે નીકળો ભાઈ, બસ હવે હાલતા થો ભાઈ, બહુ થઈ ગયું, બહુ વિકાસ કર્યો, હવે હાલતા થાઓ ભાઈ. હા ભાઈ, તમે રજા લો, હવે રજા લ્યો ભાઈ, હવે નવા પ્રધાનમંત્રી લાવો. મિત્રો, આખરે શા માટે લોકો આવું કરી રહ્યા છે ને અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન શું કહેવા માગે છે એ પણ સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવું. તો વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો સૌથી પહેલાં તમને આ વીડિયો પણ બતાવું, એટલે વીડિયો તમે અંત સુધી જોતા રહેજો, કેમ કે સોશિયલ મીડિયાની અંદર સાહેબ તમને બધાને ખબર છે કે આવા અનેકો વીડિયો વાયરલ થતા હોય છે ને એ બધાય વીડિયો સાહેબ હું તમારી સમક્ષ લાવતો હોઉં છું. એટલે ખાસ કરી અને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. અને હવે તમને કહી દઉં મિત્રો એક વાત કે ભાઈ તમને બધાને ખબર છે કે નરેન્દ્ર મોદી સાહેબ એ બહુ સારા એવા પ્રધાનમંત્રી છે ભાઈ, અને દેશ માટે હંમેશા માટે સારું કામ કર્યું પણ છે. તો શું ખરેખર બે હજાર છવ્વીસમાં તમે ફરી એકવાર મોદી સાહેબનો ચહેરો જોવા માગો છો કે કેમ? એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો તમે પ્રધાનમંત્રીના રીતે જો તમે ન જોવા માંગતા હોય તો આખરે એવું તો શું કારણ છે કે એ પ્રધાનમંત્રીના મતલબ કે એ બની શકે એમ નથી લાગતું ભાઈ? તો એ પણ સાહેબ તમે એકવાર કોમેન્ટ કરજો. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ઓલા મોદીભાઈ હતા ત્યારે ઈ ઝોલો લઈને ગયા છે, ઝોલો લઈને ગયા છે ઈ શું કરવા? દેશની સેવા કરવા માટે ને ગુજરાતને ખાડે નાખ્યું. એટલે ઘણા વિકાસને ગોતતા હશો, ગોતો જે આજુબાજુ છે વિકાસ.